જામનગરની સત્યમ કોલોની મેઇન રોડ પર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. શિવમ સોસાયટીમાં અધૂરા કામને લઈ રોષ સાથે મહિલાઓએ ચક્કાજામ કર્યો હતો. મહિલાઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે છેલ્લા દોઢ માસથી રોડનું કામ અધૂરું છે, ત્યારે મહિલાઓએ રસ્તા પર બેસીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ વિજય છે. અમે શિવમ સોસાયટીમાં સુવિધા એપાર્ટમેન્ટમાં રહી છીએ. છેલ્લા 2 મહિનાથી આમના હેરાન છે. નાથી છોકરા હાલી શકતા કે નથી મોટા કે કોઈ ગઈઢા. હવે તમે હાઈલા જાઓ તો 3-3 કિલો ગારો ચોટી જાય. હવે છોકરાઓ કીધે એવી રીતે કેમ પગડ ઉપડવાનો? પણ આ 3 મહિનાથી 2 મહિનાથી આમના હેરાન જ છે. તો આ કરતા નથી કામ, એ મહત્વનું છે. ગોપાલભાઈને કેટલી ફરે કહેવાય ગયો, પછી એમના ઓલા આપણે રંજનબેન છે એ આવીને પેલા વાત કરી ગયા હતા કે જેને નળ છે એ યથાવત રહેશે અને નવી લાઈન નાખી દે છે ને કોઈને પૈસા ભરવાના નહીં રહે. પછી લાઈન નવી પડી ગઈ, પછી કે બધાને 1500 1500 દેવાના, એ અમે દીધા, તોય છતાં અત્યારે હેરાન છે. અને અમે કોઈ કમ્પ્લેન નથી કરી કે કોઈ રજૂઆત નથી કરી કે અમને નવો રોડ બનાવી દ્યો, નવી પાઇપલાઇન નાખી દ્યો, એવી અમે કોઈ રજૂઆત નથી કરી. તોય છતાં અમે 1500 1500 રૂપિયા દીધા. અમે છોકરીઓને 20 રૂપિયા વેફર ખાવાના નથી દેતા, પણ ત્યાં અમારે 1500 દેવા પડ્યા. કાંઈ નથી થયું, આમનામ જ છે. ગટરના કનેક્શન, ગટરનું પાણી તો જાતું નથી, એ બધાયનું રોજ હવારના પોરમાં માણા, રોજ હવારના પોરમાં માણા ભગવાનનું નામ લે અને ભગવાનના દર્શન કરે. અમારે રોજ હવારે સેફટીના પાણીના દર્શન કરવા પડે અને હવારમાં ગયા હોય તો આવડા આવડા લોંદા બાઈને ઊભા હોય. હવે ભગવાનનું દર્શન કરવા કે સેફટીના લોંદાના દર્શન કરવાના?
છેલ્લા દોઢ મહિનાથી એનું કામ ચાલુ છે. પેલા લોકોએ ખોદી નાખ્યું, પછી કે ગટરની લાઈન નાખવાની છે, નળની લાઈન નાખવાની છે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતનો કઈ જવાબ નથી આવતો. મેં કીધું ભાઈ ચોમાસું આવશે તો શું કરશે? અમે જયારે કાંકરી નાખી ત્યારે હું માંડ માંડ ચાલી શકતો હતો, પણ ક્યારેક ક્યારેક એમ થાય કે આ શું કરશે, કઈ રીતે કરશે આ લોકો. હમણાં થોડાક દિવસ પહેલા મેં કરી હતી કે હવામાન ખાતાએ આગાહી આપી છે કે આ વરસાદ આવશે, તો કઈ વાંધો નહીં, થઈ જાય. નળનું કામ ચાલુ છે અથવા આ ગટરનું લાઈન ચાલુ છે, તો ગટર કે નળવાળા એમ કહે છે કે ગટરનું કામ બાકી છે, અને ગટર વાળા એમ કહે કે આનું કામ બાકી છે. કોર્પોરેટરથી છે આ એરિયા બધા છે, એ બધા આવે છે, પણ એ કે નળ કામગીરી ચાલુ છે, 4 દિવસમાં થઈ જશે એવું બધી વાત કરે છે. આ લગભગ આ દોઢક મહિના થયા કામ ચાલુ છે, ધીમી ગતિ ચાલુ છે. તો હવે પૂર્ણ કરવા માટે વિનંતી અને ભારે હાલાકીનો સામનો કરવો છે. કાલે આખું પાણી ભર્યું હતું, કાલે તો માંડ માંડ મારાથી હલાણું.
મારું નામ છે શીતલબેન મુંગરા. અમારે છે ને 15 દિવસમાં એ કે તમને રોડ કરી આપશું અમે લોકો, બરોબર છે એ કે. અને આ 3 મહિના 22 માર્ચેથી રોડ ચાલુ કર્યો છે, હજી રોડ પૂરો નથી થયો. અને એને કીધું હતું કે 15 દિવસમાં પાણીની લાઈન થઈ જશે, પછી અમે 15 દિવસમાં રોડનું કામ તરત જ ચાલુ કરી દઈશું.
લાઈનો તોડી નાખી
પાણીની લાઈન નખાઈ ગઈ, ગટરની લાઈન નાખવામાં એક જ વ્યક્તિ આવે છે. તો હમણાં એ કે હજી 1.5 મહિનાની વાર લાગશે, તો હમણાં ચોમાસું આવી જશે સાહેબ, તો અમારે શું કરવાનું?
ને ગટરો બધી.
બરોબર છે. અમે એટલા માટે ઈ જ વિરોધ કર્યો છે કે અમારો રોડ ટાઈમસર પૂરો કરો, ગટરની ગટર અને રોડ ટાઈમસર પૂરો કરે.
હા, ગટર માટે થઈ, ગટર માટે થઈ. ભૂગર્ભ ગટર બધાને. અમારે ગટર નથી.
હજી એમ કે છે કે દોઢક મહિના પછીનું અમે કરીએ.
એના ઈ જ આ રોડ બંધ કરી અને રસ્તો બંધ કરી અને અમે લોકોએ વિરોધ કર્યો. અમે હજુ નહીં થાય તો અમે કલેક્ટર સાહેબ પાસે જાશું, અહીંના ફોટા પાડી અને કલેક્ટર સાહેબને અમે બતાવશું અને અમે કલેક્ટર ઓફિસે જવા માટે તૈયાર જ છીએ બધું. ગોપાલભાઈ, હા, એટલે આવે છે કઈને બહાર નીકળીને કઈને, એટલે એમ કે થઈ જશે, નિરાત રાખો, થઈ જશે, નિરાત રાખો, બરોબર.